આજે ચૈત્ર સુદ પૂનમ નિમિત્તે વડોદરામાં મહારુદ્ર હનુમાનજીની હરણી ભીડભંજન મંદિર ખાતે મહારુદ્ર હનુમાનજીના જન્મોત્સવની ભવ્ય ઉજવણી. ચૈત્ર સુદ પૂનમના દિવસે મહારુદ્ર હનુમાન જન્મ ઉત્સવ વડોદરામાં આવેલા વિવિધ હનુમાન મંદિર ખાતે ભવ્ય ઉજવણી કરવામાં આવી રહી છે. આ વખતે મહારુદ્ર હનુમાનજીનો જન્મોત્સવ શનિવારના દિવસે હોવાથી ભક્તોમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો. ત્યારે વડોદરાના સૌથી પૌરાણિક મંદિરમાં એક એવા હરણી ભીડભંજન હનુમાન ખાતે વહેલી સવારથી જ ભક્તોનો ઘોડાપુર નજરે જોવા મળ્યો. વહેલી સવારથી જ હનુમાનનો જન્મ ઉત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી. ત્યારબાદ હનુમાન ચાલીસાના પાઠ ભક્તો દ્વારા કરવામાં આવ્યા. મંદિર પ્રશાસન દ્વારા પણ ભક્તજનો માટે અલાયદી વ્યવસ્થાઓ કરવામાં આવી છે. દર્શન માટે આવનાર ભક્તોને કોઈપણ પ્રકારની અગવડતા ન પડે તેની સંપૂર્ણ તકેદારી મંદિર પ્રશાસન દ્વારા રાખવામાં આવી છે. સમગ્ર દિવસ દરમિયાન ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં લઘુરુદ્ર, સુંદરકાંડ તેમજ અખંડ રામધૂન જેવા ધાર્મિક કાર્યક્રમોનું આયોજન સમગ્ર દિવસ દરમિયાન કરવામાં આવનાર છે. કલયુગમાં મહારુદ્ર હનુમાનની પૂજન અર્ચન કરવાથી મનુષ્યની આધિ, વ્યાધિ, ઉપાધિ દૂર થાય છે તથા ભગવાન શનિની જે કોઈ વ્યક્તિને સાડાસાતી હોય તેના માટે મહારુદ્ર હનુમાનના નામ સ્મરણ તેમજ હનુમાન ચાલીસાના પાઠ કરવાથી તેઓને તેમાંથી મુક્તિ મળે છે. ત્યારે વડોદરાના વિવિધ હનુમાન દાદાના મંદિર ખાતે હનુમાન જન્મોત્સવની ઉજવણી કરવામાં આવી રહી છે અને કોઈ જગ્યાએ શોભાયાત્રા તેમજ લઘુરુદ્ર, સત્યનારાયણ તથા ભંડારાનું આયોજન પણ કરવામાં આવી રહ્યું છે.